આપણે ઘણીવાર જાણતા અજાણતા એવું કામ કરી દઈએ છીએ કે જેનાથી ઘરમાં vastu દોષનો પ્રવેશ થાય છે. તેના કારણે ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ પણ આવે છે. આજે અમે તમને જૂતા ચપ્પલ સાથે જોડાયેલા પાંચ vastu dosh વિશે જણાવી રહ્યા છીએ, જેના વિશે જાણી તમે તમારા પરિવારને મોટી મુશ્કેલીમાંથી બચાવી શકશો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં જૂતા ચપ્પલ રાખવા માટે કેટલાક નિયમ છે, જેનું પાલન દરેકે કરવું જોઈએ. તેમાં સૌથી પહેલો નિયમ છે કે જૂતા ચપ્પલને ક્યારેય ઊંધા ન રાખો. આમ કરવાથી ઘરમાં નેગેટિવ એનર્જીનો પ્રવેશ થાય છે, જેનાથી પરિવારના લોકોની માનસિક શાંતિ ભંગ થાય છે અને બીમારીઓનો દોર પણ શરૂ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો જાણતા અજાણતા લોકો રસોડામાં પગરખા અને ચપ્પલ લઈ જતા હોય છે, ત્યારે વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું ન કરવું જોઈએ. સનાતન ધર્મમાં રસોડાની માતા અન્નપૂર્ણાનું નિવાસસ્થાન માનવામાં આવે છે, જ્યાં માનવ જીવન માટે અન્ન અને અગ્નિ બંને જરૂરી છે. ત્યાં પગરખા અને ચપ્પલ લઈ જવું એ માતા અન્નપૂર્ણાનો અનાદર મનાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરના બેડરૂમમાં પણ ભૂલથી જૂતા ચપ્પલ ન રાખવા. માન્યતા છે કે આમ કરવાથી પતિ પત્નીના સંબંધમાં ખટાશ આવે છે અને બંને વચ્ચે કલેશ શરૂ થાય છે. બેડરૂમમાં જૂતા ચપ્પલ રાખવાથી વાયરસ, બેક્ટેરિયા તમારા શયનકક્ષ સુધી પણ પહોંચે છે, જેનાથી તમે બીમાર પણ પડી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મોટા ભાગના લોકો ઘરમાં જ્યાં ઈચ્છે ત્યાં જૂતા ચપ્પલ ઉતારી દેતા હોય છે, પરંતુ આ સાચી રીત નથી. આમ કરવાથી ઘરમાં vastu દોષનો પ્રવેશ થાય છે. તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે પૂર્વ કે ઉત્તરની દિશામાં ક્યારેય જૂતા ચપ્પલ ન ઉતારવા. આ બંને દિશાઓ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશાઓમાં જૂતા ચપ્પલ ઉતારવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ધન સંપત્તિ પણ છીનવાઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં ચપ્પલને રાખવા માટે બે દિશાઓનું વર્ણન કરાયું છે, જેમાં ઘરમાં પ્રવેશ કરતી વખતે પગરખા અને ચપ્પલ પશ્ચિમ કે દક્ષિણ દિશામાં ઉતારવા વધુ સારા છે. આ બંનેને યમની દિશામાં માનવામાં આવે છે, જ્યાં તમે પગરખા ઉતારી શકો છો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હંમેશા ફૂટવેર ઉતારવાનું ટાળો. આવું કરવું એ નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશવા માટે આમંત્રણ આપવા જેવું છે.